શ્રી કબીર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નેત્રંગ તાલુકાના કોલીવાડા ગામ ખાતે અંકલેશ્વર તિરુપતિ કંપનીમાં અકસ્માતમાં ઈજા બાદ લાચાર બનેલ આદિવાસી સમાજના સભ્યને મદદ માટે ગુહાર લગાવવામાં આવી છે. નેત્રંગ તાલુકાના મનીષભાઈ નરેશભાઈ વસાવાને અંકલેશ્વરની તિરુપતિ એન્જિનિયરિંગ કંપનીમાં કોઈક સુરક્ષા વિના કામ કરતા હતા, તે દરમિયાન શેડ ઉપર પતરા ચડાવતા પોતાનો પગ લપસી જતા જમીન પર પટકાયા હતા. જેઓના કમરના નીચેનો ભાગ હલનચલન થતો નથી, જેઓ હાલ લાચાર બન્યા છે. ત્યારે તેઓ હાલ પોતાની કંપની દ્વારા કોઈપણ જાતની સહાય કરવામાં આવતી નથી તેવો આક્ષેપ કરી કબીર ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આ લાચાર બનેલ આદિવાસી સમાજની વ્યક્તિની સંસ્થા કે દાતાઓ મદદ માટે આગળ આવે તેવી ગુહાર લગાવવામાં આવી છે.
અમારા શ્રી મનીષભાઈ નરેશભાઈ પોતે અંકલેશ્વર જીઆઈડીસી પાનોલી ખાતે મજૂરી કામ માટે ગયેલ હતા. ત્યાં શેર બનાવવા બનાવવાનું કામ ચાલુ હતું. તે વેળાએ પોતાનો સેફ્ટી વગર કામ ચાલતું હતું અને ઉપરથી પડી જતા એમને કેળના ભાગે ખૂબ ઈજાઓ થઈ છે, ગંભીર હાલતમાં છે, હાલ પથારીવશમાં છે અને એ પોતે તિરુપતિ એન્જિનિયરિંગમાં કામે ગયેલ હતા. તે જાણ થતાં ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી રામદેવ સાહેબને હું ખૂબ આભાર માનું છું. એમને જાણ થતાં તરત જ આવીને પાંચ હજાર રૂપિયાની મને સહાય આપેલ હતી. એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.